નમસ્કાર. સૌપ્રથમ તો આ વિડીયોના માધ્યમથી Haq ni vaat Padra તાલુકાના ડભાસા ગામે 26/2/2025ના રોજ મહાશિવરાત્રિના દિવસે જેનું ઓપનિંગ કરવામાં આવ્યું, આ કાર્યક્રમની અંદર મારા આમંત્રણને માન આપીને જેટલા પણ મારા હિતેચ્છુ છે, જેટલા પણ જનતાના કામો કરવા માટે તત્પર છે, જનતાની સેવા કરવા માટે હર હંમેશ અગ્રેસર રહીને જેઓ કામ કરવાની હજુ પણ ભાવના રાખીને આ કાર્યક્રમની અંદર જોડાયેલા છે, તેવા તમામ મિત્રોનું, તમામ આગેવાનોનું, તમામ સામાજિક કાર્યકરોનું હું દિલથી ધન્યવાદ કહું છું, કારણ કે તમારા હાજરીના લીધે જ આ Haq ni vaatનો કાર્યક્રમ સફળ રહ્યો છે. અને સાથે જ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મારા જેટલા પણ સાથી મિત્રો છે અને ખાસ કરીને ડભાસા ગામ, ગુરુનિવાસ હોય, આજુબાજુના ફળિયાના લોકો હોય, મારા કામદાર એકતા સંગઠનના મિત્રો છે અને બધા જ જેટલા આ કાર્યક્રમના આયોજનને સંપૂર્ણ જવાબદારી લઈને અને આ કાર્યક્રમને સફળ કેવી રીતના થાય તે રાત દિવસ સુધી જે મહેનત કરી છે, તમામ મારા જે સ્નેહી મિત્રો છે તેમને પણ હું ધન્યવાદ આપું છું કે તમારી મહેનતના લીધે, તમારા સાથ સહકારના લીધે જ આજે Haq ni vaatની જે કાર્યાલય ઓપનિંગના દિવસે, જે આપણે મહાશિવરાત્રિના દિવસે જે આપણે આ મોટો કાર્યક્રમ રાખેલો હતો, તેમાં આપણને ખૂબ જ સારી એવી સફળતા મળી છે. અને આ સફળતા આવનારા સમયની અંદર લોકહિતના કાર્યો માટે આપણા કાર્યક્રમની શરૂઆત થઈ એ કાર્યક્રમથી જ આપણને ઘણા બધા પ્રશ્નો આપણી સુધી પહોંચ્યા છે. તો આ પ્રશ્નોના નિરાકરણ માટે તે લોકોને આપણે મદદ કરી શકીએ તેવી આશાઓ સાથે આપણે આજે જે Haq ni vaatને ઓફિસ ચાલુ કરી છે. તો પહેલા પણ કીધું ને અત્યારે પણ કે તમામ આયોજકમાં સહભાગી અને આ આયોજનની અંદર જેટલા પણ મુખ્ય મહેમાનો જે આજુબાજુના તાલુકાની અંદરથી આવેલા જે આગેવાનો છે, જે લોકો લોક પ્રશ્નો માટે લડીને લોકોને હક અપાવવા માટે રાત દિવસ મહેનત કરે છે, તમામનો હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે આવતીકાલે જે મારા જન્મદિવસ નિમિત્તે મારા જન્મદિવસની શુભેચ્છા આપવા બદલ તમામ મારા સ્નેહી મિત્રોનું, જે લોકોએ મને સોશિયલ મીડિયા પર, ટેલિફોનિક અને વ્યક્તિગત રીતના આવીને મારા જન્મદિવસની ઉજવણીમાં મને શુભેચ્છાઓ પાઠવી છે, તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે તમામ મિત્રોને આ વિડીયોના માધ્યમથી જણાવવા માંગુ છું કે Haq ni vaat અને મારા જન્મદિવસના નિમિત્તે હું જે લોકસેવા કરવા માટેની જે પ્રેરણા મને તમારા થકી મળી છે, આપ લોકોએ મને જે સાથ સહકાર પહેલાં પણ આપ્યો છે અને આવનારા સમયમાં પણ તમે મને આવો જ સાથ સહકાર આપશો, જેથી કરીને આપણે લોક પ્રશ્નોને નિરાકરણ માટે લડી શકીએ અને એ લોકોને મદદરૂપ થઈ શકીએ. માટે તમામ મિત્રોનો આ કાર્યક્રમમાં હાજરી આપવા બદલ પણ ધન્યવાદ. કાર્યક્રમને સફળ બનાવવા માટે જેટલા લોકોએ મહેનત કરી છે તેમનો પણ ધન્યવાદ. અને મારા જન્મદિવસ નિમિત્તે કંઈ પણ રીતના સોશિયલ મીડિયા હોય, વોટ્સઅપ હોય, વ્યક્તિગત હોય કે મને જેટલા લોકોએ મને શુભેચ્છા પાઠવી છે તમામ લોકોનો હું આભાર વ્યક્ત કરું છું અને મહાદેવને પ્રાર્થના કરું છું કે આવનારા સમયમાં હકની વાતની ટીમ સાથે જોડાયેલા તમામ લોકોને મહાદેવ શક્તિ આપે, જેથી કરીને અમે આવી જ સેવાકીય પ્રવૃત્તિ કરતા રહીએ.